સયાજી હોસ્પિટલ આમ તો મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ કહેવાય, પણ અહીંના ખાડે ગયેલા વહીવટને કારણે વખતો વખત વિવાદોમાં આવે છે. ત્યારે સયાજી હોસ્પિટલના સર્જિકલ વોર્ડમાં પંખાઓ વગર દર્દીઓની હાલત કફોડી બની છે. એક તો બીમારીનું દર્દ અને ઉપરથી ગરમી ઉકળાટથી દર્દીઓ અને તેમના સગા સ્નેહીજનો હેરાન પરેશાન. જોકે કેટલાક દર્દીઓએ ઘરેથી પંખા લાવી રાહત મેળવી છે. જોકે સયાજી હોસ્પિટલના સાહેબો અજાણ છે અને મેન્ટેનન્સની દુહાઈઓ આપી રહ્યા છે.
અમે છોટાઉદેપુર થા. પંખામાં એ ચાલે એલા બંધ છે.
બંધ છે.
કેટલા દિવસથી બંધ છે?
હે?
કેટલા દિવસથી બંધ છે?
અમારે નહીં ખબર, અમારે તો 15 દિવસ હોવા બાજુ આ તો બાકી છે ને આ ચાલુ છે. મેં 10-15 દિવસ થઈ ગયા.
પંખો જ નહીં ચાલતો.
કઈ કઈ પંખો આ તો ચાલે છે, પેલા બે ત્રણ બંધ છે.
લોકો બંધ છે. લોકો ઘરેથી બી લાવે છે.
હે?
ઘરેથી બી લાવે છે લોકો.
એ લાવે ને ઘરે થતા અમારે.
ઘરેથી લાવે.
શું થયું છે તમને?
પ્લેટ નાખી હતી, ઇન્ફેક્શન થયું હતું તો એ પ્લેટ કાઢી છે, હજી ઇન્ફેક્શન કાઢે છે, ઇન્જેક્શન આપીને દવા આપીને.
હવે પંખા નહીં ચાલતા.
કશું નહીં, હવે તો શું કરવાનું? એટલે હું બજારથી, હું અહીંની નહીં એટલે બજારથી લઈને આવ્યા અમે.
આ ગરમીની
અઠવાડિયું થવા આવશે શનિવારે. લાવે જ છે ને.
શનિવારના. ના, નહીં પંખા ચાલતા.
કેવું થાય છે?
હે, ગરમી થાય. હા, ગભરામણ થાય, બહુ ગરમી થાય.
તમે શા માટે તમારે?
આ એ કર્યું ઓપરેશન, પ્લેટ કર્યું. ના, મેં કીધું તું તે બે મેં શનિવારે જ આવ્યા.
પંખો નહીં ચાલતો એવું કીધું? હવે કેટલા દિવસ થયા તમને? શનિવારના આવ્યા.
હા, અહીં શાનપુરથી આવ્યા.
કઈથી આવ્યા છો તમે?
સર્જિકલ વોર્ડમાં મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે, એટલે એના લીધે અમુક જગ્યાએ આ બધી બનાવ બનેલ છે. આ માટે અમે ઇલેક્ટ્રિક વિભાગ અને પીઆઈયુ સિવિલને જાણ કરેલી જ છે અને હજી પણ અમે વારંવાર એમને કહેતા જ રહીશું. જરૂર પડશે તો એમને નોટિસ પણ આપીશું કે કામ જલ્દી પતાવે, પરંતુ જે બી છે આ મેન્ટેનન્સ એક્ટિવિટીના લીધે આ બનાવ બન્યો છે. હા, એટલે એનું કારણ એ જ છે કે એ વિભાગોમાં બધું મેન્ટેનન્સનું કાર્ય ચાલી રહ્યું છે. એ જો હકીકત હશે તો એના અમે ચોક્કસ એના પગલાં લઈશું. જે બી કે જેને પણ કહેવા જેવું હશે એને અમે ચોક્કસ કહેવડાવીશું.